નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલની મોટી અને દુઃખદ ખબર આવી છે, જેમાં બિહારમાં પટણાના પૂરગ્રસ્ત વિસ્તારમાં આવેલા મોકામાં ફોર લેન હાઈવે પર શુક્રવારે એકવીસમી નવેમ્બરે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તો મિત્રો, અયોધ્યાથી સિમરિયા ધામ પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓથી ભરેલી બસે ડ્રાઈવરે કાબુ ગુમાવતા તે વીસ ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી. તો મિત્રો, આ ઘટનામાં એક મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય પચીસ જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તેમને બસમાં સવાર તમામ પિસ્તાલીસ શ્રદ્ધાળુઓ મધુબની જિલ્લાના રહેવાસી હતા અને અયોધ્યાની મુલાકાત લીધા પછી સિમરિયા ધામ જવાના રવાના થયા હતા. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે બસ બહરામપુર બાયપાસ નજીક પહોંચી ત્યારે ડ્રાઈવરને અચાનક ઝોકું આવી ગયું હતું, જેના કારણે વાહન પરનો કાબુ છૂટી ગયો અને બસ સીધી ખીણમાં ખાબકી હતી. તો મિત્રો, સ્થાનિક રહેવાસીઓ તાત્કાલિક બચાવ કાર્યમાં જોડાયા હતા અને મોકામા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી. મોકામા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તો મિત્રો, બધા શ્રદ્ધાળુઓને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક મોકામા ટ્રોમા સેન્ટર અને રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું.